મળી એક દીવાલા રાજા મળી એક દીવાલા રાજા મળી ગરીબના ના મારી મેલડી દેવી મળી હરાનું ગાડું હોય ને હવે

માનશે જ નહી મા

ઘણી બને નઈ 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 મારી મેલડી તારી શિવા લીકેતા હાલી નીકળું તો મન મન સેલી કરી નાગણી મન મેલ ની ને ખોટુ તો એની સેવા કરજો એની કમાણી ભાઈ કારણ કે પેલા વાત રૂપિયા વાળો માણો હોય જરૂરી છે ગરીબ ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે માલપા કોણ આપું છે કોણ છે ભાઈ દુઃખ હોય જેની માથે વિપદ વાદળા સડી જાય વાદળા જાવે ધીમે ધીમે વરવા પડે કારણ કે આ દુનિયા છે ને બહુ મત વધી છે તમારી પાસે રૂપિયા છે તો બધા એ બોલાવશે મારો ભાઈ મારો ભાઈ મારો ભાઈ કારણ કે માલ હે તો મોહબત હે ભાઈ રૂપિયા છે તો આખી દુનિયા બોલાવશે

એક નાનું હું તો ઝૂપડું બાંધીને બેઠોય રાજના બારના ટકોરે આમ હદયની માથે હાથ વડવાના વ્યવહાર વેવરને યાદ કરતો હોય માડી જગતની માથે કોઈ દિમે કોઈનું ફોટો નથી કર્યું નથી કર્યું પણ મારી આવા દુખના દાડા મને દેખાડે ને પણ મારી આખી આ દુનિયા દાંત કાઢે છે

કોઈ જી કોઈને મેળું મરાઈ નહી મેણું મેણું મારી મેળી જા મરી જા થીઓ દુખ દેખ્યો જગત મેણા મારે ને તી જગત ના મેણા નું મને ધરાય છે કે તારી ભાઈ રૂપિયા નથી માંગતો પણ મારી મારું નાનું તો છે ને તી ઝૂપડા નો મહેમાન કોઈ નથી સાધુ માં મારા એ નાના અમદાવા ઝૂંપડાનું મહેમાન કોઈ દુનિયાની મારી પર નથી થતું મારી તારીખ તારી પહાઈ આવીને એક જ વિનંતી કરું છું મારી મારા ગરીબ ઝૂંપડાનો એક વાર મારી મેલડી મહેમાન થાને મેળડી મહેવાન મારી મહેલ બોલે દાદા મારા નીકળ્યા બોલક દાદા મારા નીકળ્યા તારું ગરીબ સાધર સાસરું છે એનો કોઈ મહેમાન નથી થતું ને

પણ હું મેલડી મહેમાન થાવ અન જો નાના બધા ઝૂપડા ની માલ બધું એક દી ના મોરલા નો ઉડાડું ને તો તો ભલા ભણા જગત મને મેલ ને ખોટ લાગી જાય મેલ ને ખોટ લાગી જાય હોય મળ્યા જગત માં તે કોઈ ધણી નો

ઇલાજ કોઈ ની પાયો મોટા માથા ભરે માણસો છે એને એનો પાવર હોય પણ કાયમ અહીંયા સ્ટેજ પર બેહીન કહીએ છે કે આ એમ મેલડી વાળા ભાઈ એમને તો અમારી મેલડી નો પાવર હોય પાવર મેલડી નો પાવર કારણ કે ઓલી 2 લાખ વાળી રાયફળ પડી હોય ને કોડી ની માલી ભાઈ હજારો દુશ્મન ના ટોળ આવે તો રાય ફળે ક્યારે ડગવો થઈ જાય હજારો દુશ્મન ના ટોળ આવે ને તો એ કાઢવાનો હોય તે વર્ષ નો રે કાઢવાનો જાત નો રે

જગજનીમાં છે પાવર રાખો ને તો માતાના નામનો રાખ જો ભાઈ પાવર રાખો ને તો માતાના નામનો રાખજો એટલે અને જગધમા મેનડીમાં છે ત્યારે ભાવથી મજા આવે તો રાખના તાલે તાળી વધારા થઈ જાઓ કારણ કે નવરાત્રીના પહેલા દિવસે અમારા ગુરુ સુંદરભાઈ રાવળ જેવું સોંગ આયમ મેનડીવાળાને તમે બધાય બહુ નો થાય છે એકાદી ગણી મેળવે છે મેનડી આવે છે ત્યારે ભાવ થઈ તુજ કોરટ મારો તુજ કાય કારણ કે આથી જારે હું કડી ગામન કે આ એમ વાળા સી અમને મેલડીના દીવાન એટલે બધા મેલડી મેલડીવાળા ઓની ઉછ વાત કરીને આકલો મારવાનો છે હો તુજ કોરટ મારો તુજ કાય ધોય માણો માણો ફરી દે ગુના માપ માં તું જજ સો માણો આયમ મેલડીવાળા વાળા માતા મેલડીના ના દીવાના ના દીવાના એમ નહી વેળા માં આવો હાકલો ન હોય મેલડીવાળા હોય તો ઉસો વાત કરીને હાકલો મારવાનો છો આયમ મેલડીવાળા વાળા કોણ ત્યારે આયમ મેલડીવાળા મેલડીવાળા હજી આ જામો નહીં બહુ આ યુમ મેલડી વાળા સીએ માતા મેલડીના ના દીવાના દીવાના હો મેલડી મેલડી કરતા એ બધી જીવડો જવાનો આરો તો આરો મારી થઈ મેરવાનો

નામ મેલડી વાળા માતા મેલડી ના દીવાના દીવાના